નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં કઈ રીતે હવામાન રહેવાનું છે? હાલ માર્ચ મહિનાની શરૂઆત થઈ છે અને જે રીતે ગરમી દિવસે ને દિવસે માથું ઉચકી રહી છે તેને લઈને એક ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે દરરોજ અવનવી આગાહી લઈને આપણી સમક્ષ એવા આવતા હોય છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. આ નામ કોઈનાથી અજાણ નથી ને આજે તેમની સાથે આપણે સીધા જોડાયા છે. તેમનાથી જાણીશું કે હાલ તો માર્ચ મહિનાની શરૂઆત થઈ છે ને હવે અત્યારે જબરજસ્ત ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે કાળઝાળ, તો આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિ રહેવાની છે? પરેશભાઈ, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, માર્ચ મહિનાની શરૂઆત જ છે અત્યારે. આમ તો કહેવાય થોડાક વર્ષોથી જે રીતે ગરમીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડવાની શરૂઆત કરી છે, હજી તો ઘણા મહિનાઓ આપણે જોવાના બાકી છે ને અત્યારે 40ની આસપાસ ટેમ્પરેચર જઈ રહ્યું છે, તો આગામી દિવસોમાં વાતાવરણમાં કઈ રીતની સ્થિતિ રહેવાની છે ને કઈ પ્રકારની ગરમી આ વર્ષે પડી શકે છે?
ચોક્કસથી ફેઝલભાઈ, જોવા જઈએ તો આ માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે ને જો ફેબ્રુઆરી પૂર્ણ થાય ને માર્ચની શરૂઆત થાય એટલે ઉનાળાની શરૂઆત માનવામાં આવે છે. 1 માર્ચથી લઈને 15 જૂન સુધી આપણે ઉનાળો ચાલતો હોય છે. 15 જૂનથી પછી ભલે વરસાદ પડે કે ન પડે, પણ 15 જૂનથી ચોમાસું ગણવામાં આવે છે, કેમ કે ગુજરાતમાં 15 જૂને ચોમાસાનો પ્રવેશ જનરલી થતો હોય છે.
હમ
એટલે આ જે સમયગાળો છે એ ઉનાળાનો સમયગાળો છે.
હમ
આમાં જનરલી આકરા તાપ, ઉકળાટ, ગરમી અને હાઈ ટેમ્પરેચરનો સામનો આપણે કરતા હોય છે. પણ ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો 2025ની અંદર જે આપ ઉનાળા વિશે સવાલ પૂછી રહ્યા છો, એ ઉનાળો ખૂબ આકરો રહેવાનો છે.
હમ
આકરો એટલો રહેવાનો છે કે આ વર્ષે ઘણી વખત એવું બનશે કે દિવસના ટાઈમે વધુ તાપમાનને કારણે બજારોમાં કરફ્યુ લાગી જશે, લોકો બહાર નીકળવાનું ટાળશે. આટલી ગરમી ચોક્કસથી જોવા મળશે, કેમ કે ઉનાળો આકરો રહેવાનો છે. સામાન્ય રીતે જ્યારે જોવા જઈએ તો દર વર્ષે જે નોર્મલ ઉનાળો હોય છે એની અંદર 4 થી 5 રાઉન્ડમાં હીટવેવ આવતી હોય છે.
હમ
આ વર્ષે એવું બની શકે છે કે 7 થી 8 રાઉન્ડ હીટવેવ આવશે. હવે હીટવેવના જે નોર્મલ રાઉન્ડ આવતા હોય એના કરતા ડબલ રાઉન્ડ જો આ વર્ષે જોવા મળે તો એ સૌથી આકરો ઉનાળો ગણવામાં આવશે. જોકે 2024માં પણ આપણે ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું હતું. સમયની દ્રષ્ટિએ જોવા જઈએ તો 2024નો જે ઉનાળો હતો એ સૌથી લાંબો ઉનાળો પણ સાબિત થયો હતો, કેમ કે આ વર્ષે તો આ માર્ચ મહિનાથી ગરમી પડવાનું ચાલુ થયું.
હમ
ગયા વર્ષે તો ફેબ્રુઆરીમાં જ ઊંચું તાપમાન આપણે જોવા મળ્યું હતું.
હમ
એટલે આ વર્ષે પણ આ 2024 જેવો જ આકરો ઉનાળો રહેવાનો છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર આ પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે, એટલે 2025ના ઉનાળાનો આ પ્રથમ રાઉન્ડ અત્યારે હીટવેવનો ચાલી રહ્યો છે. હવે ખાસ કરીને 9 તારીખથી જે પ્રકાર આ તાપમાન ઊંચું ગયું છે, આ 13 તારીખ સુધી 41-42 ડિગ્રી સુધી તાપમાન રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે.
હમ
જોકે 14 તારીખથી ફરીથી ધીમે ધીમે રાહત મળશે, પણ જરૂરી નથી કે 14 તારીખથી આપણે રાહત મળે એટલે 14 તારીખે ડાયરેક્ટ તાપમાન સીધું નીચું આવી જાય. જેમ એક એક ડિગ્રી ઊંચું ગયું છે એમ 14 તારીખથી ધીમે ધીમે નીચું તાપમાન આવશે. 13 તારીખે સૌથી હાઈએસ્ટ તાપમાન હશે, 14 તારીખે 1 ડિગ્રી ઘટશે, 15 તારીખે પાછું 1 ડિગ્રી ઘટશે, 16 તારીખ આવતા આવતા તાપમાન 2 થી 3 ડિગ્રી ઘટશે. પણ કોઈ મોટો ફેરફાર થાય કે આમાં તાપમાનમાં કોઈ મોટો ઘટાડો થાય તેવી કોઈ શક્યતાઓ નથી. 2 થી 3 ડિગ્રી એવરેજ તાપમાન છે એ 14 તારીખ પછીથી 1-2 દિવસની અંદર ઘટશે, એટલે ત્યાં સુધી આ તાપમાન ચાલવાનું છે. આ રાઉન્ડ છે 9 થી 13 માર્ચનો હીટવેવનો રાઉન્ડ પ્રથમ રાઉન્ડ છે. હજુ તો સેકન્ડ રાઉન્ડ છે એ આપણે 21 તારીખથી ચાલુ થશે. આ રાઉન્ડ કરતા પણ આકરો રાઉન્ડ હશે. એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય છે કે માર્ચ મહિનો છે ઉનાળાની શરૂઆત થાય અને ઉનાળાની શરૂઆતના મહિનામાં હીટવેવનો રાઉન્ડ આવી જાય, અને એ પણ બબ્બે રાઉન્ડ.
હમ
આ વર્ષે આ 9 થી 13 માર્ચમાં પહેલો રાઉન્ડ છે.
હમ
એવી રીતે 21 માર્ચથી લઈને 30 માર્ચનો સમયગાળો હશે, એ હીટવેવનો બીજો રાઉન્ડ હશે અને એ રાઉન્ડ સમયની દ્રષ્ટિએ પણ લાંબો હશે, કેમ કે 21 થી 30 તારીખ સુધી ચાલવાનું છે અને આના કરતા પણ તાપમાન એમાં ઊંચું જવાનું છે.
હમ
એટલે માર્ચ મહિનો છે એ આકરો આપણે ઉનાળો જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. જોકે છતાં પણ હું એમ માનું છું કે આ જે શરૂઆત છે આ ટેલર છે, પિક્ચર આપને એપ્રિલ અને મે મહિનામાં જોવા મળશે.
હમ હમ
એટલે એપ્રિલ અને મે મહિનો છે એની અંદર 44-45 ડિગ્રીના આઇસોલેટેડ એરિયાની અંદર 45 ડિગ્રી અપ પણ તાપમાન આપણે આ વર્ષે જોવા મળી શકે છે. ફેજલભાઈ,
અચ્છા, મેક્સિમમ તાપમાન આ વખતે કઈ રીતે જવાની શક્યતા છે, ક્યાં સુધી જશે? અને બીજી વસ્તુ, આ છેલ્લા થોડાક વર્ષોથી આ પ્રકારે આટલી ગરમી શું કામ પડી રહી છે, એનું રીઝન શું છે આ ઘટના?
ચોક્કસ આ બંને પ્રશ્ન વિશે જો આપણે વાત કરવા જઈએ ફેજલભાઈ, તો આ વર્ષે 46 અથવા તો 46.5 સુધી તાપમાન છે અનેક વિસ્તારોની અંદર જોવા મળશે.
હમ
જો કે રાજ્યના જે અમુક વિસ્તારો એવા છે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ત્યાં સૌથી ઊંચું તાપમાન આપણે નોંધાતું હોય છે.
હમ
ગુજરાતની અંદર સૌથી ગરમ સિટી ઈડર.
હમ હમ
ઈડર આમ તો દર વખતે આપણે અમદાવાદ કરતા પણ ઈડર છે એ આગળ નીકળી જાય છે અને આ વર્ષે પણ ઈડર છે એ સૌથી ગરમ સિટી સાબિત થશે.
હમ રહેવાનું.
બીજા નંબરે અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો હશે અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, રાજકોટ અને કેશોદ આ સૌથી ગરમ રહેશે.
હમ
એવી જ રીતે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જ્યાં ગરમી પડવાની છે, જેમાં 45 કે 46 ડિગ્રી ઉપર તાપમાન જાય એવા સીમિત વિસ્તારો હશે, પણ ચોક્કસથી એ વિસ્તારોમાં તાપમાન ઊંચું જશે.
હમ
કચ્છની અંદર પણ ભુજ એવો વિસ્તાર છે, ભુજની અંદર પણ આ વર્ષે ક્યારેય ન જોયું હોય ને એવો ગરમીનો માહોલ આ વર્ષે ત્યાં જોવા મળી શકે છે. એટલે ગરમી છે આટલી 46 અથવા તો 46.5 સુધી આપણે જોવા મળશે ને જે રેગ્યુલર જે હીટ શહેરો જેને આપણે ગણીએ છીએ એ શહેરોની હાલત તો આ વર્ષે ખરેખર બહુ ખરાબ થશે.
હમ
ઉનાળા દરમિયાન લોકો ત્રાહિમામ પોકારી જશે અને આ ગરમી પડવા પાછળનું કારણ એક નહીં પણ અનેક કારણ છે ફેજલભાઈ, કેમ કે કોઈ એક કારણથી આ ગરમી નથી હોતી.
હમ ચોક્કસ.
અને એક વાત એક છે કે એવું પણ નથી કે ગરમી આ પહેલી વખત વધી રહી છે. ભૂતકાળમાં પણ આવા તાપમાનો આપણે જોવા મળ્યા છે.
અચ્છા,
કેમ કે આપ જોઈ રહ્યા છે કે ઘણી વખત અમારા તરફથી એવી માહિતી આપવામાં આવતી હોય છે કે ભાઈ આ વખતે 138 વર્ષનો રેકોર્ડ તૂટ્યો અથવા તો કે 165 વર્ષનો રેકોર્ડ તૂટ્યો.
બરાબર.
હવે અમે 165 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો આવી માહિતી તમને આપતા હોય સીધો જ મતલબ એ થાય કે 165 વર્ષ પહેલા તો આવી ગરમી આપણે જોવા મળી, એટલે ત્યારે પણ ગરમી જોવા મળી હતી.
થઈ શકે નહોતી. અચ્છા, જોવા મળી.
પણ હવે અત્યારે થોડુંક હું માનું ત્યાં સુધી આપણી જે ગરમી સહન કરવાની જે શક્તિઓ છે ને એ આપણી સહન શક્તિઓ પણ થોડી ઘટે છે. એટલે હવે આપણે 45 ડિગ્રી તાપમાન હોય એટલે આપણે ઓહો કરી જઈએ છીએ, પણ ભૂતકાળમાં આવા તાપમાનો જોવા મળ્યા હતા.
બિલકુલ.
એક કારણ એ છે, એના કારણે પણ આપણે ફીલ લાઈક વધારે આવે છે. બીજા નંબરની અંદર આપણે વધતું જતું પોલ્યુશન, આ પણ ગરમી વધવા માટે ખૂબ જવાબદાર છે.
હમ.
પોલ્યુશન વધ્યું છે, ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન છે, વારંવાર આપણે અલનીનો સ્થાપિત થાય છે પ્રશાંત મહાસાગરની અંદર, અને એ સાથોસાથ જોવા જઈએ તો ઘટતી જતી વૃક્ષની સંખ્યાઓ. છેલ્લા એક મહિનાની અંદર મેં ગુજરાતના લગભગ તમામ મીડિયાઓના મારફતે દરેક ગુજરાતીઓને અપીલ પણ કરી છે, આપના માધ્યમથી પણ હું અપીલ કરી રહ્યો છું કે હવે આપણે બધાએ જાગવું પડશે.
હમ.
જો નહીં જાગીએ તો આવનારી પરિસ્થિતિ બહુ ખરાબ થશે. ઘટતી જતી વૃક્ષની જે સંખ્યા છે ને એ પર્યાવરણ આખું ખોરવી રહી છે.
હમ.
સામાન્ય રીતે જોવા જઈએ તો આ કોઈ માત્ર ગુજરાતનો પ્રશ્ન નથી કે નથી ભારતનો પ્રશ્ન, સમગ્ર પૃથ્વીનો પ્રશ્ન છે. અને સમગ્ર પૃથ્વી ઉપર જેટલા પણ માનવ જાત રહે છે કે માણસો રહે છે, પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ હોય ત્યારે આપણું પર્યાવરણનું બેલેન્સ રહી શકે છે.
હમ.
આ પર્યાવરણનો નિયમ છે. હવે આપણે ગુજરાતની વાત કરવા જઈએ તો માત્ર બે જિલ્લા એવા છે કે જ્યાં પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ છે.
હમ.
એક છે ડાંગ જિલ્લો અને બીજો છે ગાંધીનગર જિલ્લો.
હમ.
આ બે જિલ્લાને બાદ કરતા ગુજરાતની અંદર એક પણ જિલ્લાની અંદર પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ નથી. તો આજે પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ નથી તો આપણે આકરી ગરમી, શિયાળામાં પણ અનબેલેન્સતા જોવા મળશે, ચોમાસામાં પણ વરસાદ ન પડે તો બિલકુલ ન પડે અને પડે તો અતિવૃષ્ટિના માહોલો જોવા મળે.
હમ. હમ.
આ પ્રકારનું જે હવામાનનું અનબેલેન્સ થયું છે આની પાછળનું કારણ છે વૃક્ષોની ઘટતી જતી સંખ્યાઓ.
બિલકુલ. હમ.
જમીન ઉપર વૃક્ષ ઘટ્યા છે એને કારણે જમીનનું તાપમાન તો વધ્યું છે, એ સાથોસાથ દરિયાઈ તાપમાન પણ વધી રહ્યું છે.
હમ.
દરિયાઈ તાપમાન છેલ્લા 4 દાયકા એટલે કે 40 વર્ષની અંદર 0.40 થી લઈ અને 0.80 ડિગ્રી સુધી વધ્યું છે.
હમ.
સામાન્ય રીતે જોવા જઈએ તો દરિયામાં ક્યારેય પણ સાયક્લોન ક્યારે ઉત્પન્ન થાય તો કે 28-29 ડિગ્રી કરતા ઊંચું તાપમાન જાય ત્યારે. હવે જેવી રીતે જમીનનું તાપમાન વધ્યું એવી રીતે અરબ સાગરનું તાપમાન વધ્યું, બંગાળની ખાડીનું તાપમાન વધ્યું છે, હિન્દ મહાસાગરનું તાપમાન વધ્યું છે.
બરાબર. હમ.
આ દરિયાઈ તાપમાન ઊંચું ગયું એને કારણે હવે સાયક્લોનની સંખ્યા પણ દિવસે દિવસે વધતી જાય છે. પેલા આપણે ખબર છે કે એવું હતું કે 2-5 વર્ષે એકાદું સાયક્લોન આવતું. હવે તો એવું બને છે કે વર્ષમાં 2-2 સાયક્લોનો દરિયાની અંદર જોવા મળે. શું કામ? તો કે દરિયાઈ હવામાનની અંદર પણ ફેરબદલ થયું છે, ત્યાંનું તાપમાન પણ ઊંચું ગયું છે, એટલે જમીનનું સાથોસાથ દરિયાઈ તાપમાન પણ ઊંચા જાય છે.
હમ.
અને એમાં પણ ક્યારેક 100 કે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સાયક્લોન આવે ત્યારે એ બહુ મોટી વાત કહેવાતી. હવે તો કોઈ પણ સાયક્લોન આવે 100, 120 અને 2021નું જે સાયક્લોન હતું 17 મે 2021 ના રોજ સૌરાષ્ટ્રના જે દીવ પાસેથી એ લેન્ડફોલ થયું હતું, એનું જે ગસ્ટિંગ હતું એ તો 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હતું.
હમ
એની નોર્મલ લેન્ડિંગ સ્પીડ હતી 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી. એટલે હવે 150 200 સુધીની ઝડપે સાયક્લોન લેન્ડ કરે છે, એ પણ આ વધતી જતી ગરમીનું કારણ છે. એટલે એક કરતા અનેક કારણ છે જેને કારણે તાપમાન પણ ઊંચું ગયું છે અને હવામાનના બીજા પરિબળો ઉપર પણ અસર પડી રહી છે. એટલે ફેઝલભાઈ, એક વાત હું ચોક્કસ માનું છું, એક કરતા વધારે કારણોમાં એક તો પોલ્યુશનની અંદર આપણે વાહન કે દાખલા તરીકે ટુ વ્હીલો વાપરીએ છીએ, ફોર વ્હીલ કાર વાપરીએ છીએ, પણ લોકોને આપણે હવે એવી અપીલ તો નથી કરી શકવાના કે ભાઈ તમે ફોર વ્હીલ કાર છોડી દો, હવે આપણે ફરીથી ઘોડા લઈ જઈએ, કેમ કે 18મી સદીમાં આપણે ન જઈ શકીએ.
હમ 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 બિલકુલ. હમ હમ સાચી વાત.
સમાજને આપણે 21મી સદીમાં જીવવું છે, 18મી સદીમાં નથી જવું. પણ જે ફોર વ્હીલ કારો છે, જે ફેક્ટરીઓનું જે પોલ્યુશન છે, આ તમામ વસ્તુનું પોલ્યુશન વધ્યું છે, એ પોલ્યુશનને રોકવા માટે એક જ વિકલ્પ છે, દરેક વ્યક્તિ વધુમાં વધુ વૃક્ષ લગાડે. વધુમાં વધુ વૃક્ષ લગાડવાને એ આપણા માટે પોસિબલ છે.
હમ
ફોર વ્હીલો બંધ કરવી કે ટુ વ્હીલો છોડી દેવી કે ફેક્ટરીઓ બંધ કરવી એ પોસિબલ નથી. એટલે વધુમાં વધુ વૃક્ષ લગાડશું તો આપણે આમાંથી થોડીક આંશિક રાહત મળશે, નકર અત્યારે જે આપણી પરિસ્થિતિ છે આના કરતા પણ વિકટ પરિસ્થિતિ છે એ આવનારા સમયમાં આપણી જોવા મળશે, આ ચોક્કસ માનું.
હમ પરેશભાઈ, જિલ્લાઓના ક્રાઇટેરિયા, રેડ એલર્ટમાં કયા કયા જિલ્લાઓ રહેવાના છે, યલો એલર્ટમાં કયા કયા જિલ્લાઓ રહેવાના છે, ખાસ કરીને તે વિશે જણાવો કે કયા જિલ્લાઓ માટે ચિંતાજનક સમાચાર છે આમ ગરમીને લઈને.
ચોક્કસથી હું આપને વિસ્તારવાર વાત કરવા જાઉં ફેજલભાઈ, તો અત્યારે જે આ હમણાં 3-4 દિવસ જે આ હીટવેવનો રાઉન્ડ ચાલવાનો છે એ દરમિયાન જે ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં એક હિંમતનગર, ઈડર અને પાટણ આટલા વિસ્તાર એવા છે કે જે રેડ એલર્ટમાં આપણે માની રહ્યા છે, ત્યાં ખૂબ ઊંચું તાપમાન જોવા મળશે.
હમ હમ હમ
મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર અને નડિયાદ આ 4 સેન્ટર એવા છે કે ત્યાં રેડ એલર્ટ આપણે માની શકીએ છીએ.
હમ
એ સાથે કચ્છની અંદર ભચાઉ, ભુજ અને રાપર આને પણ આપણે રેડ એલર્ટ ગણી શકાય છે.
હમ
અને એ સાથે સૌરાષ્ટ્રની અંદર બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી અને જુનાગઢ આ વિસ્તારો પણ આપણે અત્યારે રેડ એલર્ટમાં મૂકી શકીએ એવી પરિસ્થિતિ છે. એક જે દક્ષિણ તરફ જઈએ, મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત તરફ, તો વડોદરાની સાથે સાથે ભરૂચ અને અંકલેશ્વર આ ત્રણેય એક સીધી લીટીમાં આવતા ત્રણેય સેન્ટરો છે એ પણ રેડ એલર્ટની પરિસ્થિતિ હેઠળ અત્યારે ગણી શકાય.
હમ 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 હમ
એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે અત્યારે રેડ એલર્ટમાં છે.
હમ
અને રેડ એલર્ટને બાદ કરતા જે યલો એલર્ટમાં જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ બહુ લાંબો તફાવત નથી.
હમ
1 થી લઈ અને 1.5 ડિગ્રી સુધીનો તફાવત છે. એટલે રેડ એલર્ટમાં છે એને પણ ઊંચા તાપમાનનો સામનો કરવાનો છે. જે યલો એલર્ટમાં છે એને પણ સામાન્ય તાપમાન તો નહીં હોય. યલો એલર્ટ એ પણ સામાન્ય ન કહેવાય. જ્યારે 40 ડિગ્રીના તાપમાન ટચ કરે પછી ત્યાં યલો એલર્ટની જાહેરાત થતી હોય છે. કોઈ એવું નથી કે 35 ડિગ્રી થયું ને યલો એલર્ટ જાહેર કરી દીધું. 40 ડિગ્રી પહોંચે પછી તો યલો એલર્ટ થાય, 40ની અપ થાય પછી આપણે રેડ એલર્ટ આવતું હોય છે.
બિલકુલ.
હજી તો આપણે સુપર રેડ એલર્ટ પણ એપ્રિલ ને મે મહિનામાં જોવા મળશે અને સુપર રેડ એલર્ટ એટલે 45 ડિગ્રીના તાપમાન પાર કરી જશે. એટલે આ પરિસ્થિતિ હજી આગળ આપણે જોવા મળવાની છે.
ઓકે.
પણ અત્યારે જે રેડ એલર્ટમાં છે એ આપને જણાવીએ એટલા સેન્ટરો ચોક્કસથી આપણે રેડ એલર્ટમાં ગણી શકાય.
પરેશભાઈ, જે રીતે થોડાક વર્ષોથી હવામાનમાં પલટો આવી રહ્યો છે, જે ઋતુ ના હોય છતાં કમોસમી વરસાદની સ્થિતિનું નિર્માણ થાય છે, તો તમને લાગે છે આ વચ્ચે ગરમી હાલ ભયંકર પડવાની છે, તે વચ્ચે કમોસમી વરસાદ કે માવઠાના એક બે રાઉન્ડ આવી શકે એવી શક્યતા છે? તમને શું લાગે છે એમાં?
જો અત્યારે માર્ચ મહિનાની વાત કરવા જઈએ ફેજલભાઈ, તો હમણાં નજીકમાં કોઈ મોટું માવઠું થાય તેવી શક્યતાઓ નથી. આ એક ચોક્કસથી છે કે દક્ષિણ ભારતના તમિલનાડુ હોય, કેરળ હોય, પડોશી દેશ શ્રીલંકા છે, એ આસપાસ અત્યારે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી જેવો માહોલ બની રહ્યો છે. ત્યાં વરસાદી સિસ્ટમો પણ બની રહી છે અને એ સાથે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર હોય, હિમાચલ પ્રદેશ હોય વગેરે, ત્યાંથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હજુ પણ પસાર થઈ રહ્યા છે. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, ગુજરાત ઉપર તાપમાનની અસર અને દક્ષિણ ભારતમાં પ્રી મોન્સૂનની અસર, આ તમામ પરિસ્થિતિ છે. એની સાથોસાથ અત્યારે ગુજરાત ઉપર અરબ સાગર તરફથી પવન આવી રહ્યા છે, જે પવનો ભેજ લઈને આવી રહ્યા છે અને ઊંચું તાપમાન છે, જેને કારણે લોકલ આપણી ઉપર અસ્થિરતાઓ કદાચ 14 તારીખ પછીથી બની શકે. જોકે એ અસ્થિરતાઓ બનશે એની અંદર બે શક્યતાઓ છે. એક તો હાઈ લેવલના વાદળો બંધાય અથવા તો લો લેવલના વાદળ બંધાય.
અચ્છા.
એટલે 14 તારીખ પછી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. ફાઇનલ કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પણ જો હાઈ લેવલના વાદળ હશે તો ખાલી વાદળ જોવા મળશે, પણ જો લો લેવલના વાદળ બંધાય તો એ વાદળો છે કદાચ આપણે સામાન્ય છાટછૂટ કે અમુક હળવા ઝાપટાઓ ક્યાંય પડે તેવી શક્યતાઓ દર્શાવી રહ્યા છે. એટલે અત્યારથી આપણે ફાઇનલ એવું નથી કહી શકતા કે આ વાદળોને કારણે માવઠું થશે, પણ અત્યારે અમને જે શક્યતા દેખાઈ રહી છે એમાં વધારે શક્યતા હાઈ લેવલના વાદળની છે. એટલે વાદળછાયું વાતાવરણ છે, માવઠાની શક્યતાઓ ઓછી છે. પણ જો ઇનકેસ અચાનક હવામાનમાં કોઈ બદલાવ આવે કે પલટો આવે ને લો લેવલના વાદળો બનશે તો સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ પડશે. જો કે ઝાપટાઓ પડે તો પણ ગુજરાતના ખેડૂતોને કોઈ નુકસાન કરે, પાક ખરાબ થાય કે કોઈ બીજી પરિસ્થિતિ નિર્માણ થાય એવી કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી. ઝાપટા પડશે તો પણ એકદમ સામાન્ય ઝાપટા હશે, એનાથી કઈ ડરવાની જરૂર નથી. પણ આ બે કન્ડિશન અત્યારે અમને દેખાઈ રહી છે, આ ચોક્કસ માનીએ છીએ અમે.
પરેશભાઈ, જેમ કે તમે કીધું કે વાતાવરણમાં પલટો આવે, વાદળછાયું વાતાવરણ રહેશે, તો વાતાવરણ વાદળછાયું રહેશે તો એનામાં કંઈક બફારામાં વધારો થાય એવી શક્યતા માની લેવાની?
કે ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે વાદળછાયું વાતાવરણ હોય તો પણ પરસેવા છૂટતા હોય એવી ગરમી અને બફારો આપણે ફીલ કરતા હોઈએ છીએ, તો આવું કંઈક રહેશે ખરા કે રાહત મળશે?
ચોક્કસથી ફેજલભાઈ, જોવા જઈએ તો હ્યુમિડિટી હવે 70 પોઈન્ટ ઉપર જવાની શક્યતાઓ પૂરી છે, કેમ કે અરબ સાગર તરફથી પવન આવી રહ્યા છે, તે ભેજવાળા પવન આવી રહ્યા છે.
હમ
જેટલું ભેજનું પ્રમાણ હવે વધે એટલું ગરમીને ઉકળાટનું પ્રમાણ પણ વધવાનું છે. એટલે વાદળછાયું વાતાવરણ થશે, એને કારણે ગરમી ઉકળાટમાં વધારો થશે.
હમ
આ એક ચોક્કસ વાત છે કે 14 તારીખ પછી વાદળછાયું વાતાવરણ થશે કારણે જે હીટવેવ છે એમાંથી આંશિક રાહત મળશે, પણ ગરમી ઉકળાટ છે એમાં વધારો થશે.
હમ હમ
અને આ હીટવેવનો પહેલો રાઉન્ડ 14 તારીખ પછીથી પૂર્ણ થઈ જશે. વાદળછાયું વાતાવરણમાં ગરમી ઉકળાટ આપણે સહન કરશું અને એ વાદળછાયું વાતાવરણ ગરમી ઉકળાટ વાળો માહોલ આપણે 21 તારીખ સુધી જોવા મળશે. એટલે એક અઠવાડિયું સુધી એ જોવા મળશે.
હમ
21 તારીખથી 30 તારીખમાં ફરીથી પાછો હીટવેવનો રાઉન્ડ આવી જશે. એટલે ગરમી ઉકળાટ અને ઊંચા તાપમાન વચ્ચે સંપૂર્ણ માર્ચ મહિનો આપણે પસાર કરવાનો છે, આ ચોક્કસ હું માનું છું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા, અમારા દર્શકોને માહિતી આપી, તમે એક સંદેશો પણ આપ્યો કે લોકો વૃક્ષ વાવે જેના કારણે આપણને ગરમીથી રાહત મળી શકે. કેમ કે આવનારો જે સમય છે કપરો એટલા માટે ગરમીના કારણે કહી શકાય, જે ચિંતાજનક આગાહી તમે કરી રહ્યા છો હીટવેવને લઈને, રેડ એલર્ટને લઈને અલગ અલગ જિલ્લાઓની માહિતી આપી. પરેશભાઈએ સમગ્ર ઘટના દર્શક મિત્રો આપણને જણાવી છે કઈ રીતે ગરમી રહેવાની છે, ખેડૂતોને ચિંતા કરવાની જરૂરિયાત નથી, આ મામલે પણ તેમણે વાત કરી છે. સાથે જ આગામી સમયમાં જે રેડ એલર્ટ છે, યલો એલર્ટ છે, તો ત્યારે લોકોને ઘરથી બહાર નીકળતા સમયે શું સાવચેતી રાખવાની છે તે તમામ બાબતોને લઈને પરેશ ગોસ્વામી આપણને માહિતી આપી છે. આવા જ અવનવા વિડીયો સાથે આપણે જોડાયેલા રહીશું, હવામાનને લાગતી તમામ માહિતીઓ દર્શક સુધી પહોંચાડતા રહીશું. એટલે પરેશભાઈ અને મને રજા આપશો, જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.